સ્વતંત્ર દિનને અંકલેશ્વર ભાવભીની સ્વતંત્ર સેનાની સ્વ શાંતિલાલ શાસ્ત્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શાંતિધામ સ્મશાન ગૃહ ખાતે સ્વ શાંતિલાલ શાસ્ત્રીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અંકલેશ્વરમાં પંદરમી ઓગસ્ટના રોજ સ્વતંત્ર સેનાની સ્વ શાંતિલાલ કીકાભાઈ શાસ્ત્રીને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી. રામકુંડ સ્થિત શાંતિધામ રોટરી સ્મશાન ગૃહ ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આઝાદીની ચળવળમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર સ્વ શાંતિલાલ શાસ્ત્રીની સ્થાપિત પ્રતિમાને સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. આ પ્રસંગે નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ પુષ્કરણા અને હરીશ જોશી સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ સ્વ શાંતિલાલ શાસ્ત્રીના દેશ માટે બલિદાનને યાદ કર્યું હતું.